હર હર મહાદેવ મારા ભાઈઓને. આજની જર્ની આપણી રહેવાની છે આશ્રમ એટલે કે અમદાવાદ ડિવિઝન ચંદોડા ડેપોને આપેલી અમદાવાદ સુરત ધુલિયા ભુસાવલ. ચાલો, આપણી જર્ની ઓલરેડી પૂરી થઈ ગઈ છે. આ છે ભૂસાવલનું બસ સ્ટેશન. અચ્છા, વાયા રહેશે વડોદરા, નવાપુર, સાકરી, પારોલા, એરંડોલ, જલગાંવ અને લાસ્ટમાં આવશે આપણું ભુસાવલ. એટલે આપણે ડિલક્સ એક્સપ્રેસની આજની આપણી સફર રહેવાની છે. આ છે આપણા કંડક્ટર સાહેબ ડામોરભાઈ અને આ છે આપણા ડ્રાઈવર સાહેબ ધીરુભાઈ અંબાણી. અચ્છા, અહીંયાથી આપણે અમદાવાદથી ઉપડવાનો ટાઈમ છે રાત્રે 8 વાગે અને ભુસાવલ પહોંચવાનો ટાઈમ છે સવારે 10 વાગે. એટલે માનો 14 કલાકની સફર રહે છે અને ભૂસાવલથી રાત્રે ઉપડે છે 9 વાગે અને અમદાવાદ ગીતા મંદિર પહોંચે છે સવારે 11 વાગે. અચ્છા, ટિકિટ પ્રાઇસ કહી દે તો 710 રૂપિયા ટિકિટ પ્રાઇસ છે. ઓલરેડી આપણે અહીંયા આવી ગયા છીએ ભૂસાવલના બસ સ્ટેશને અને ટોટલ સીટ કહી તો આપણે તો 53 સીટ અને એક સીટ આપણા કંડક્ટર સાહેબની રહેશે. ડિલક્સ એક્સપ્રેસની આપની આપણી સફર પૂરી થઈ છે. તો ચાલો, ફૂલ વિડીયો સાંજે આવી જશે અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.